ભગવાન ભોળાનાથના ધ્યાનનો વિધિ બતાવ્યો છે. પછી તો અલગ અલગ કામનાઓ પ્રમાણે જેની જેની જેવી જેવી ઈચ્છા છે એ પ્રમાણે કેટલા કેટલા શિવલિંગ બનાવી શકે અને કેવા કેવા ફળની પ્રાપ્તિ થાય એનું બતાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી પુરુષમ પ્રીત્વા સહસ્રમિતિ પાર્થિવમ પૂજયેત શિવલિંગમ હિ નિશ્ચલાત ફલમપ્રદમ. કહે કે જેને કોઈને વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય, જેની જેને વિદ્યા ન ચડતી હોય, એની પાસે જો આ શિવલિંગ બનાવી અને ભગવાન શિવજીની પૂજા કરાવો તો કહે કે એક હજાર શિવલિંગ બનાવી અને પૂજા કરાવવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ધન ચાહ, ધનની ઈચ્છા કરવા વાળો જે વ્યક્તિ છે એને પાંચસો શિવલિંગ બનાવી અને એની પૂજા કરવી જોઈએ. નરઃ પાર્થિવ લિંગાની ધનાર્થી ચ તદર્ધકમ પુત્રાંશ્ચ સાર્ધસાહસ્ર્યમ વસ્ત્રાર્થી શતપંચકમ. કોઈને વસ્ત્રની ઈચ્છા છે એવા લોકોએ, એવા માણસોએ બે હજાર શિવલિંગ બનાવી અને એની પૂજા કરવી જોઈએ. પુત્રની જેને ઈચ્છા છે એને ઘણા બધા શિવલિંગ બનાવવા જોઈએ અને એની પૂજા કરવી જોઈએ. જે કોઈ વ્યક્તિને મોક્ષની ઈચ્છા છે, મોક્ષની કામના છે, એવા વ્યક્તિએ એક કરોડ શિવલિંગ બનાવવા જોઈએ અને એ શિવલિંગ પૂજન કરવું જોઈએ. એક હજાર શિવલિંગ દયા પ્રાપ્તિ માટે, બે હજાર શિવલિંગથી જે કોઈ પૂજા કરે છે એને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવજી એને ઈચ્છિત વરની પ્રાપ્તિ કરાવવા વાળા બને છે, વરદાન આપવા વાળા બને છે. મિત્રની પ્રાપ્તિ માટે ત્રણ હજાર શિવલિંગની વિધિ બતાવી છે. અને એવી જ રીતે કારાગાર ઇત્યાદિમાં જો કોઈ બંધનમાં પડેલો વ્યક્તિ હોય, એ બંધનમાંથી એને જો મુક્ત થવું હોય તો કહે છે કે એને દોઢ હજાર શિવલિંગ બનાવવા જોઈએ અને આવી રીતે અનુષ્ઠાન કરવું જોઈએ. હવે તમને એમ થાય કે પાંચસો શિવલિંગ બનાવવાથી તો ભગવાન મળતો હોય તો સારું જ છે ને, પણ આ વિધિ આખો કેવો છે તો કે શ્રાવણ માસ એકલા સુધી આપણે કરતા હોય છીએ, પણ એવું નહીં, એક વર્ષ સુધી આનો વિધિ કરવો જોઈએ. હે, એક વર્ષ સુધી આખો આ વિધાન ચાલે. શિવ પાર્થિવેશ્વર પૂજા એ એક વર્ષ સુધી ચાલતી પૂજા છે. રાજયોગની જેને ઈચ્છા હોય એને દોઢ હજાર શિવલિંગ બનાવવા જોઈએ. આવી રીતે શિવલિંગનો મહિમા બતાવ્યો છે. ત્યારબાદ પુત્રહીન પુરુષ પચાવન હજાર શિવલિંગ બનાવવા જોઈએ. જેને કન્યા સંતતિની પ્રાપ્તિ કરવી છે એને દસ હજાર શિવલિંગ બનાવવા જોઈએ. જેને ભગવાન નારાયણના આશીર્વાદની ઈચ્છા છે એને દસ હજાર શિવલિંગ બનાવવા જોઈએ. અને જેને અતુલ સંપત્તિની ઈચ્છા છે એવા માણસોએ કહે છે કે દસ લાખથી પણ વધારે શિવલિંગ બનાવી અને એની પૂજા કરવી જોઈએ. અપુત્રાં પંચ પંચાશત સહસ્ત્રાણી પ્રકારયેત લિંગાનામયુક્તેન કન્યકા સંતિ લક્ષ્ય લભેત લિંગાનામયુતિર્નૈવ વિષ્ણુર્વાદ્યે પ્રબોધિતમ લિંગાનામ યુત્પયે મિત્વા યતુલામ શ્રિયમાપ્નુયાત. અતુલ્ય જેને સંતતિની ઈચ્છા છે, અઢળક ધનની જેને ઈચ્છા છે, એવા લોકો કહે કેટલા? તો કે દસ લાખ શિવલિંગ બનાવવા જોઈએ. આવી રીતે દસ લાખ શિવલિંગની પૂજા કરવા વાળા વ્યક્તિને ભગવાન શિવજી એની પાસે કુબેરનો જે ખજાનો છે, ખજાનો ત્યાં છોડી આપે છે. કલો લિંગાર્ચનમ શ્રેષ્ઠમ તથા લોકે પ્રદર્શયેત. દરેક લોકમાં ભગવાન ભોળાનાથની પૂજાનો મહિમા છે, પણ ખાસ આ કળિયુગની અંદર જો ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા વાળો કોઈ સરળ માર્ગ હોય તો એ આ શિવલિંગ પૂજનનો મહિમા બતાવવામાં આવ્યો છે. કલો લિંગાર્ચનમ શ્રેષ્ઠમ યથા લોકે પ્રદર્શિતમ. આ શ્રી શિવ મહાપુરાણ અને એની વિદ્યેશ્વર સંહિતા એમ કહે છે કે કળિયુગમાં જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પૂજન છે, ભગવાન શિવને પ્રસન્ન કરવા વાળું જો કોઈ સારું પૂજન છે તો એ શિવલિંગ પૂજનથી એ ભગવાન ભોળાનાથ જલ્દી પ્રસન્ન થાય છે. આમ ભગવાન ભોળાનાથના લિંગનો મહિમા બતાવ્યો. શિવનામયુતમ લિંગમ નિત્યમ પૂજ્યમ મહર્ષિભિ. તો કહે કે કોને કોને કેવા કેવા શિવલિંગની પૂજા કરવી જોઈએ એનો પણ ભેદ બતાવવામાં આવ્યો છે. આપણને એમ થાય કે આપણાથી સ્ત્રીઓથી શિવલિંગની પૂજા થાય કે ન થાય? હે, પુરુષોથી શિવલિંગની પૂજા થાય તો સ્ત્રીઓથી કેમ ન થાય? આવો આપણે મનની અંદર ભેદ આવે ને. હે, કોઈ મંદિરમાં જઈએ તો કહે કે સ્ત્રીઓને મંદિરમાં જવાની મનાઈ છે, સ્ત્રીઓથી શિવલિંગનો સ્પર્શ ન થાય. આવી ઘણી બધી ભ્રાંતિઓ છે. આપણે એ એવા જ પ્રશ્નોમાં ગૂંટવાળા છીએ બધા કે આ કરાય કે ન કરાય, આમ થાય કે ન થાય. પણ આપણું શિવ મહાપુરાણ એમ કહે છે, અનેકલિંગમ યો નિત્યમ ભક્તિ શ્રદ્ધા સમન્વિતઃ પૂજયેત લભકે કાન્યાન મનસા માનસે પ્રતિમ. જે વ્યક્તિ ભક્તિભાવની ઈચ્છા છે અને ભગવાનની ભક્તિ કરતો રહે છે એવા વ્યક્તિએ તો શિવલિંગની જ પૂજા કરવી જોઈએ. શિવ મહાપુરાણ કહે છે કે ભગવાન શિવજીના લિંગ માત્રની પૂજા કરવાથી મનની ઈચ્છાઓ, મનવાંછિત ફળની ઈચ્છાઓ પૂરી થાય છે. ચારે ચાર વેદની અંદર પણ લિંગાર્ચનનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે.